જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે રસ સાથે ખવાય તેવી ફુલ્કા રોટલી. ફુલ્કા રોટલી બનાવવા માટે મેં આ 3 કપ ઘઉંનો લોટ લીધો છે. આપણે નોર્મલ આવે છે રોટલીનો લોટ. આપણે આ રોટલી એકદમ સરસ સોફ્ટ, 12 કલાક માટે પણ આવીને આવી સોફ્ટ રહેશે. એ રીતના રોટલી બનાવવાની રેસીપી તમને હું બતાવું છું. ક્યારે પણ તમારી કડક રોટલી નહીં થાય, 12 કલાક રહેશે તો પણ એકદમ એવી ને એવી સોફ્ટ રહેશે. મેં આ લોટ લઈ લીધો છે, તેમાં આપણે નિમક નાખીશું. જો તમે નિમકવાળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. મેં 2 ચમચી નિમક નાખ્યું છે નાની. અને આમાં તમે તેલનું મોણ પણ નાખી શકો છો. હું તેલનું મોણ નથી નાખતી તો પણ એકદમ સોફ્ટ રહે છે. મારા ઘરમાં તેલના મોણવાળી રોટલી નથી ખાતા એટલા માટે. જો આ રીતના બનાવશો તો પણ એકદમ સોફ્ટ રહેશે. આ રીતના આપણે બધું મિક્સ નિમક કરી દેવાનું છે. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ મેં 1.5 કપ પાણી લીધું છે, તમે જોઈ શકો છો. આપણે જોશે તેમ નાખવાનું છે, ધીમે ધીમે નાખતા જવાનું, બાંધતા જવાનું છે. આપણે એક હારે નાખી નથી દેવાનું, આપણે થોડું થોડું નાખતા જાશું, બાંધતા જાશું. આનો આપણે એકદમ રોટલીનો નોર્મલ લોટ બાંધીએ છીએ એ રીતના જ બાંધવાનો છે. આપણે એકદમ કડક નથી બાંધવાનો, બહુ ઢીલો પણ નથી બાંધવાનો, આપણે એકદમ મીડિયમ બાંધવાનો છે. આ રીતના આપણે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું, બાંધતો જવાનો છે. હવે આપણે પાણીની જરૂર નહીં પડે. આપણે લોટ સરસ મસ્ત બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે બાંધવાનો છે, એકદમ નરમ એ નહીં, એકદમ કડક એ નહીં. હવે આપણે થોડો તેલવાળો કરી લેશું. મેં 1 ચમચી તેલ નાખ્યું છે. હવે પાછ ફરી મસળી લેશું આને. આપણે મસ્ત તેલવાળો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે થોડો આ રીતના આપણે આ રીતના મુઠ્ઠી વાળીને મસળવાનો છે, એટલે એકદમ લોટ આપણો સોફ્ટ થાય. આપણે આને આપણે આને 10 મિનિટ માટે રેસ્ટ દેવો ફરજિયાત છે. જો તમે પરબારી રોટલી કરશો તો તમારી એકદમ સોફ્ટ રોટલી નહીં થાય અને ફૂલીને દડા જેવી પણ નહીં થાય. આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપશું એટલે મસ્ત રોટલી થઈ જશે. આપણે 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. 10 મિનિટ પછી આપણે રોટલી બનાવીશું. આપણે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટ જોઈ જશું. મસ્ત સોફ્ટ આપણો લોટ બની ગયો છે મસ્ત. હવે આપણે આને મસળી લેશું ફરી. જેમ મસળશું તેમ રોટલી આપણી મસ્ત થશે. આ રીતના આપણે મસળવાનો છે એટલે એકદમ સરસ થઈ જાય. તમને જો આ રીતના ન ફાવતો હોય તો બે હાથ વડે પણ આ રીતના તમે મસળી શકો છો. મને તો આ રીતના જ ફાવે છે એટલે હું આ રીતના મસળી લઉં છું. આપણો લોટ મસળાઈને મસ્ત થઈ ગયો છે, એકદમ સ્મૂથ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આના નાના નાના લુવા વાળી લેશું. તમે જે સાઈઝના બનાવતા હો એ પ્રમાણે બનાવી શકો છો. આપણે પહેલાં આ રીતના લુવું વાળી લેશું, તમે જોઈ શકો છો આ રીતના મસ્ત વાળી લેશું. ત્યારબાદ આપણે લોટ વાળો કરી લેશું આ રીતના. ત્યારબાદ આપણે વણીશું. આ રીતના લોટ બાંધશો તો જરા પણ તમારે ચીપકશે નહીં પાટલા વેલણ સાથે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ફટાફટ બની જાય છે આપણી રોટલી. એકદમ આછી બનાવવાની છે. જો તમારે કોઈ વૃદ્ધ માણસો માટે કરવી હોય તો થોડી જાડી રાખી શકો છો, બાકી આછી હશે તો પણ આપણી રોટલી એકદમ ફૂલીને દડા જેવી થશે. હવે આપણે એક લોટી તપવા મૂકી દેશું. મેં એક લોટી તપવા મૂકી દીધી છે. હવે આપણે તપી જાય પછી ધીમો ગેસ કરી નાખવાનો છે. ત્યારબાદ આપણે રોટલી નાખવાની છે. જો ધીમો હશે તો આપણે એકદમ પડ નથી ચડવા દેવાનું, એકદમ ચડશે તો આપણે ફૂલીને દડા જેવી નહીં થાય. તમે આ રીતના તપાસી શકો છો. હવે આપણે બીજી સાઈડ ફેરવી નાખશું. આપણે પહેલાં તપાસી લેવાની છે. આપણે આછી આછી ડિઝાઇન પડે એટલે આપણે તવીમાંથી લઈને આ રીતના આપણે ચૂલા ઉપર મૂકી દેવાની છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણે ફૂલીને દડા જેવી રોટલી થાય છે. તમારે વધારે ચોળવવી પડે છે. તમે સફેદ ખાતા હો તો ઓછી ચોળવી. હું બતાવું છું તમારે સફેદ ખાતા હો કઈ રીતના ચોળવવી. બીજી રોટલી નાખું છું, તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણે સફેદ થાય એ રીતના પણ બનાવવાની છે. હું બંને રીત બતાવું છું. કોઈના ઘરમાં સફેદ ખાતા હોય, કોઈને એકદમ ચડેલ જોતી હોય લાલ, એટલા માટે સફેદ ખાતા હોય તો આ રીતના આપણું આછું પણ ચડે એટલે આપણે ઉથલાઈ લેવાની છે, ચેન્જ કરી નાખવાની છે સાઈડ આપણે. ત્યારબાદ ફરી આપણે આ રીતના જોશું. આપણે ગેસ વધારી દેશું. રોટલી ઉપર આપણે ગેસ ઉપર મૂક્યા પછી ગેસ વધારવાનો છે. આ રીતના તમે જો સફેદ ખાતા હો તો મસ્ત સફેદ બની જાય છે, તમે જોઈ શકો છો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.